ભારે વરસાદને કારણે ભાદરના પાણી નેશનલ હાઈવે પર ફરી વળ્યા છે. જૂનાગઢ પોરબંદર હાઈવે પર પાણી ફરી વળતા કેડ સુધીના તેજ પ્રવાહમાં સાત લોકો ફસાયા હતા. ઘટનાની તંત્રને જાણ કરાતા એસડીઆરએફની ટીમ પણ મદદ માટે દોડી આવી હતી. એસડીઆરએફ ટીમે દોરડા દ્વારા સાત લોકોને બચાવ્યા હતા, જેમાં એક બાળક, એક મહિલા સહિત સાત લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. જ્યારે એક તલાટી મંત્રી પણ પાણીમાં ફસાયા હતા, તેમને પણ રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા.
આજરોજ સરાડિયા ગામ ખાતે ત્રણ લોકો ફસાયાની તાત્કાલિક માહિતી મળતા એસડીઆરએફ ગોંડલની ટીમ અત્રે અહીંયા પહોંચી અને તાત્કાલિક રેસ્ક્યુ કરેલ છે, જેમાં એક બાળક અને એક મહિલા અને એક પુરુષ તેમજ અત્રેના તલાટી કમ મંત્રીશ્રી અને બીજા ત્રણ લોકો, કુલ મળીને સાત લોકોનું આજે રેસ્ક્યુ કર્યું છે અને સલામત રીતે લઈ આવ્યા છે. અત્રે ઉપસ્થિત મેડિકલ ટીમ અને માણાવદર વહીવટીતંત્ર, મામલતદાર સર વગેરે અત્રે છે અને હજી પણ અન્ય ગામોની અંદર સર્વે કરીને જ્યાં જ્યાં પણ જરૂર લાગે ત્યાં ત્યાં અમે બચાવ કામગીરી કરીશું.